નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 7ના પાઠ નંબર 18 દુહા મુક્તક હાઇકુ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં સૌપ્રથમ આપેલી છે અધ્યયન નિષ્પત્તિઓ. અહીં આપેલ છે પ્રશ્ન નંબર 1, તમે સાંભળેલા કોઈ પણ બે દુહા લખીને સમજાવો. જે દુહા અહીં લખીને તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પેલું છે, વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપત ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. ત્યાર પછી નંબર 2, ગુણની ઉપર ગુણ કરે તે તો વેવારા વટ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ખત્રિયા વટ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, તમે વાંચેલા કોઈ એક પુસ્તક વિશે લખો. તો કે મેં અમારી શાળાના પુસ્તકાલયમાંથી સિંહાસન બત્રીસી નામનું પુસ્તક મેળવીને વાંચ્યું હતું. આ પુસ્તકમાં રાજા વિક્રમ અને પ્રેત વેતાળની વાર્તાઓ આવે છે. તેમાં વેતાળ વિક્રમ રાજાની વાર્તા કહે છે અને વાર્તાના અંતમાં વિક્રમ રાજાને પ્રશ્ન પૂછે છે. જો વિક્રમ રાજા સાચો જવાબ આપે તો વેતાળ પાછો જંગલમાં જતો રહે છે. વિક્રમ રાજા ન્યાયપ્રિય રાજા હતા, તેના કારણે હંમેશા સાચો જવાબ જ આપતા હતા અને વેતાળ દર વખતે જંગલમાં જતો રહેતો. આમ આ પુસ્તક વાંચવાની ખૂબ મજા આવે છે. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દોની જોડણી સુધારી વાક્ય પ્રયોગ કરો. નંબર 1, કીજીએ તો કીજીએ, વિપત્તે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. નંબર 2, પીછી પીછી, તેણે ચિત્રમાં પીછીથી રંગ પૂર્યા. નંબર 3, કપલના કલ્પના, મને એ વાતની કલ્પના પણ ન હતી. નંબર 4, કવયિત્રી કવિત્રી, આ કાવ્યના કવયિત્રી ગીતાબેન પરીખ છે. પ્રશ્ન નંબર 4, આપેલા દુહાને સમજાવો. તો અહીં જે દુહા છે તેમને સમજાવવાના છે. નંબર 1, વા ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, શુરા બોલ્યા ના ફરે ભલે પશ્ચિમ ઉગે સૂર. નંબર 2, મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે દુઃખમાં આગળ હોય. પ્રશ્ન નંબર 5, બે હાઈકુ બનાવો અને લખો. જૂનું તળાવ લીલપ ઓઢી બેઠું શીત સવારે. નંબર 2, વૃદ્ધ માણસ ઠાલવે વ્યથા માત્ર આંખો દ્વારા જ.
પ્રશ્ન નંબર 6, તમારા વિસ્તારમાં ગવાતા કોઈ પણ બે દુહા લખો. બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બુઢાપામાં કેશ બદલે પણ લખણ ન બદલે લાખા. નંબર 2, ખડ પાણીને ખાખરા જ્યાં પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ મારો પંથ જુઓ પાચાળ. પ્રશ્ન નંબર 7, નીચેના દુહાનો વિચાર વિસ્તાર કરો. ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહારા વટ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ખત્રિયા વટ. તો કોઈ આપણી ઉપર ઉપકાર કરે અને આપણે તેના ઉપર ઉપકાર કરીએ તો તે તો એક વ્યવહાર થયો, પણ જો કોઈ આપણી સાથે સારો વ્યવહાર ન કરે અને છતાં આપણે તેની સાથે સારો વ્યવહાર કરીએ એમ જ સાચો ક્ષત્રિય ધર્મ છે. પ્રશ્ન નંબર 8, નીચેના મુક્તકનો વિચાર વિસ્તાર કરો. તો કે સૂકા પર્ણ વન ગજવતા, શાંત લીલા સદાય. તો આપણો જવાબ આવશે કે જ્યારે પાન સુકાઈ જાય છે ત્યારે તે ખડખડાટ કરે છે અને બધાનું ધ્યાન ખેંચે છે. તેઓ પોતાની હાજરીનો અહેસાસ કરાવે છે. બીજી તરફ લીલાછમ પાંદડા શાંત હોય છે અને લીલા પાંદડા આપણને શાંતિ અને સ્થિરતાનો અનુભવ કરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.